સાગઠિયાની કાળી કમાણીનો પટારો ખુલ્યો. Rajkot એસીબીએ સીલ ખોલતા રોકડ અને સોનું મળી આવ્યું. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાનું પંદર કિલો સોનું મળ્યું છે. ઓફિસમાંથી પાંચ કરોડ રોકડ પણ મળી આવી. હજુ પણ અનેક લોકરની ચકાસણી બાકી છે. અગ્નિકાંડ બાદ સાગઠિયાની કરતૂતોનો એક બાદ એક પર્દાફાશ થઈ રહ્યો છે. માત્ર કરતૂતો નહીં, પરંતુ એક કાળી કરતૂતોથી કરેલી કાળી કમાણી તેનો પણ ખુલાસો થઈ રહ્યો છે. કાળી કમાણીનો પટારો ખુલ્યો. સીલ મારેલી ઓફિસ જે ખોલવામાં આવી તો રોકડ અને સોનું મળી આવ્યું, અને એ પણ નાની મોટી માત્રા નહીં, પંદર કિલો સોનું મળ્યું છે અને પાંચ કરોડ રોકડ મળી આવી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, પંદર કિલો સોનું અને પાંચ કરોડ રોકડ તો મળી આવી, હજુ કેટલાય લોકરની તપાસ પણ બાકી છે. શું લાગે છે, હજુ કેટલી કાળી કમાણી મળશે?
હા, ચોક્કસપણે અમિતા, Gujarat First જે ટ્વિન સ્ટાર જે એપાર્ટમેન્ટ છે તેમાં આવેલી તેની ઓફિસનો પર્દાફાશ કર્યો હતો અને કહ્યું હતું કે તેના ભાઈના નામે આખી ઓફિસ લીધી છે અને પોતાના નામે કુલ મુખત્યારનામું તૈયાર કર્યું હતું. તેની અંદર સાડા ચારસો કિલોની તેજુરી છે તે ચડાવવામાં આવી હતી અને આ જ તેજુરીની અંદરથી જે પંદર કિલો સોનું અને પાંચ કરોડ રોકડા છે તે મળી આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે Gujarat First ના અહેવાલ બાદ આ ઓફિસ સીલ કરી હતી અને ગત રોજ રાત્રિ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ અને એસીબી દ્વારા આ ઓફિસ ખોલવામાં આવીને સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાંથી આ પાંચ કરોડ રોકડા અને પંદર કિલો સોનું મળી આવ્યું છે. સાથે સાથે અનેક દસ્તાવેજો પણ મળ્યા છે, તેની પણ હાલ ચકાસણી છે તે એસીબી દ્વારા કરવામાં આવી રહી છે. મિલકતો છે તે સાગઠિયા દ્વારા પોતાના પરિવારજનોના નામે, પોતાના વેવાઈ વેલાના નામે ખરીદી કર્યાની વિગત પણ જે રીતના સામે આવી હતી. એટલે આ સમગ્ર મામલે હાલ એક બાદ એક તપાસ છે તે કરવામાં આવી રહી છે અને Gujarat First ના અહેવાલની અસર પણ કહી શકાય, કારણ કે જે રીતના આખી ઓફિસનું વિગતવાર જાહેર કરી હતી કે કઈ રીતના તેજુરી ત્યાં મૂકવામાં આવી હતી, કારણ કે તેજુરી ચડાવવા દરમિયાન પણ એક હાદસો થયો હતો, જે એપાર્ટમેન્ટ છે તેની લિફ્ટ પણ તૂટી હતી અને આ જ તેજુરીની અંદર સાગઠિયાના કાળા કારનામાની કમાણી ત્યાં રાખવામાં આવી હતી અને સર્ચ દરમિયાન આ તમામ વસ્તુઓ છે તેને મળી આવી છે. એટલે કહી શકાય કે કાળી કમાણી છે એક બાદ એક હવે સાગઠિયાની સામે આવી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો ઓફિસમાંથી જે પાંચ કરોડ રોકડ મળી આવી છે, હજુ પણ કેટલાય એવા બિનહિસાબી દસ્તાવેજો મળી શકે છે. કેટલીય આવી કાળી કમાણી તેણે ભેગી કરી હશે જે સીલ લોકર ખોલ્યા બાદ પણ તેનો ઘટસ્ફોટ થઈ શકે છે.